નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપનું યુટ્યુબ ચેનલ Hu Ane Mari Vatoમાં. દોસ્તો, આપણે નાનપણથી મોટા થઈએ છીએ અને જેમ જેમ મેચ્યોર થઈએ છીએ તેમ તેમ આપણને આપણા સમાજ તરફથી, આપણા કુટુંબ તરફથી, આપણા માતા પિતા તરફથી, આપણા પરિવાર તરફથી એવો એક શબ્દ ચોક્કસ સાંભળવા મળે છે કે હંમેશા સાચું બોલો, સાચી રીતે પોતાનું જીવન જીવો. પોતાનું જીવન જીવવા માટે સાચું બોલવું એ વધારે જરૂરી છે. આવું તમને અને મને ઘણા બધા લોકોને ઘણી બધી વખત એવું સાંભળવા મળતું હશે અને આ સ્વાભાવિક છે. અને સાચું બોલવાથી આપણું જીવન પણ એમ કહેવાય કે સાચું બનશે અને સારું બનશે. આપણા બાળકો ઉપર અથવા તો આપણી પર સંસ્કારોના સારું સિંચન થશે અને એટલા માટે આપણો પરિવાર આપણને સાચું બોલવા અને સારું કરવા માટે કહે છે. પરંતુ કોઈ વ્યક્તિઓ, કોઈ પરિવાર, કોઈ સમાજ અથવા તો કોઈ મિત્ર, દોસ્તાર, ભાઈબંધ એવું નથી કહેતું કે સાચું બોલવાની સાથે સાથે સાચું સાંભળવું પણ જરૂરી છે. દોસ્તો, આ વાત ભલે થોડી કડવી છે, પરંતુ વાત આ સાચી છે કે જીવનની અંદર સાચું બોલવાની સાથે સાથે સાચું જો સાંભળતા પણ આપણે શીખી જઈશું તો જીવન જીવવાની મજા કંઈક અલગ હશે, જીવન જીવવાની રીત કંઈક અલગ હશે. કેમ કે સાચું બોલી તો જઈશું, પરંતુ સાચું જો સાંભળી નહીં શકીએ તો આપણે જીવનની અંદર કોઈ દિવસ એમ કહેવાય કે આગળ નહીં આવી શકીએ. માટે જીવનની અંદર આગળ આવવા માટે, પોતાની સક્સેસ મેળવવા માટે, પોતાની સફળતા મેળવવા માટે સાચું બોલવાની સાથે સાથે સાચું સાંભળવાનું પણ જરૂરી રાખવું પડશે. કેમ કે જો સાચું નહીં સાંભળીએ તો આપણા જીવનના અમૂલ્ય સંબંધો, જીવનની અમૂલ્ય મિલકત છે એ આપણો સાચો સંબંધ છે, એ ગુમાવી બેસીશું કોઈની વાતોમાં આવીને, કોઈની વાદે ચડીને કે કંઈ પણ આપણે આપણું એવું જે ગુમાવી દઈશું કે જેને મેળવતા આપણી આખી જિંદગી એમ કહેવાય કે ન્યોછાવર થઈ છે. માટે કોઈની વાતોમાં આવીને કે કોઈની ખોટી રીતે એમ કહેવાય કે કોઈ આપણને કાન ભમેરણી કરે કે અથવા તો કંઈ પણ એવું કરે તો કોઈની વાતોમાં આવીને આપણો સંબંધ બગાડવા કરતાં શું એ વાત સાચી છે કે ખોટી એ પહેલાં જાણી લઈએ અને પછી સામેના વ્યક્તિ સમક્ષ કે જેના વિરુદ્ધમાં એ વાત છે એ જાણીએ અને પછી એને કહીએ કે શું હકીકતમાં આવું હતું. અધરવાઇઝ જો આપણે એવું નહીં કરીએ અથવા તો કોઈને સીધી સીધી વાતોમાં આવી જઈશું તો જીવનના અમૂલ્ય સંબંધો આપણે ગુમાવી બેસીશું. કેમ કે જીવનની અંદર આપણે પૈસા કમાવી શકીશું, આપણે ખ્યાતિ મેળવી શકીશું, જીવનની અંદર બધું જ કરી શકીશું આપણી મહેનતથી, પરંતુ જ્યારે આપણે આપણે સંબંધો ગુમાવી બેસીશું ત્યારે આપણા જીવનના અમૂલ્ય સંબંધો એ ફરીથી ક્યારેય મળવાના નથી, ફરીથી ક્યારેય બંધાવાના નથી. માટે સાચું બોલવાની સાથે સાથે સાચું સાંભળવાની ચોક્કસ ટેવ રાખીએ, જેથી કરીને આપણને આપણા જીવનની અંદર કોઈ દિવસ તકલીફ ન પડે અને હંમેશા નિરંતર આપણે આપણા જીવનની અંદર ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહીએ. અને હું દરેક દોસ્તોને, મારા યુટ્યુબ ફેમિલીને પણ એ ચોક્કસ કહીશ આ વિડીયોના માધ્યમથી, સાચું બોલવું એ જરૂરી છે, પણ સાથે સાથે સાચું સાંભળવું એ સૌથી વધારે જરૂરી છે. માટે દરેક દોસ્તો, દરેક મિત્રને મારી ચોક્કસ નમ્ર વિનંતી કે સાચું બોલીએ, સાચું સાંભળીએ અને કોઈની ખોટી વાતોમાં આવીને આપણા અમૂલ્ય સંબંધોમાંથી દાગ લાગે એવું ક્યારેય કામ ન કરીએ. દોસ્તો, આ વિડીયોનો સંદેશ જો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું ફરીથી એક નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી દરેક દોસ્તો, દરેક મિત્રને મારા જય સીતારામ.